કેરળમાં 24 મેના રોજ ચોમાસું બેસી ગયું છે અને તેની સાથે દેશના બીજા વિસ્તારોમાં પણ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર કેરળમાં આ વર્ષે 8 દિવસ વહેલા ચોમાસાની શરૂઆત થઈ છે. કેરળમાં ચોમાસું બેસવાની સત્તાવાર તારીખ 1 જૂન છે. આ વર્ષે મે મહિનાની શરૂઆતમાં જ હવામાન વિભાગે જાહેરાત કરી હતી કે દેશમાં ચોમાસાની વહેલી શરૂઆત થશે અને 27 મેની આસપાસ ચોમાસું કેરળ પહોંચે એવી શક્યતા છે. હવામાન વિભાગે જે તારીખ જાહેર કરી હતી તેના કરતાં પણ ચોમાસાની વહેલી શરૂઆત થઈ ગઈ છે અને આગામી દિવસોમાં હવે ચોમાસું આગળ વધે તેવી અનુકૂળ સ્થિતિઓ છે. જોકે અરબી સમુદ્રમાં આ સમય પહેલા જ એક સિસ્ટમ સર્જાઈ અને ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. તેના કારણે ભારતના પશ્ચિમના દરિયાકાંઠા પર અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ શરૂ થયો હતો. હવામાન વિભાગે 24 મેના રોજ માહિતી આપી હતી કે ભારતમાં ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. દેશમાં કેરળમાં ચોમાસું પહોંચે ત્યારે તેની શરૂઆત ગણાય છે. અરબી સમુદ્રની બ્રાન્ચ તરફથી દક્ષિણ પશ્ચિમનું ચોમાસું અરબી સમુદ્રના કેટલાક વધારે વિસ્તારોમાં, લક્ષદ્વીપના વિસ્તારો, કેરળ, માહે, કર્ણાટકના કેટલાક વિસ્તારો, માલદીવ્સ અને કોમરીનના તમામ વિસ્તારો પર તથા તમિલનાડુના કેટલાક વિસ્તારોમાં ચોમાસું પહોંચી ગયું છે. જ્યારે બંગાળની ખાડીની બ્રાન્ચનું ચોમાસું મિઝોરમ સુધી પહોંચી ગયું છે. હજી પણ ચોમાસું ઝડપથી આગળ વધે તે માટેની અનુકૂળ પરિસ્થિતિઓ છે, જેમાં આવનારા 2થી 3 દિવસોમાં ગોવાના તમામ વિસ્તારો, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશના કેટલાક વિસ્તારો, કર્ણાટકના કેટલાક વિસ્તારો અને તમિલનાડુના બાકી રહેલા વિસ્તારોમાં ચોમાસું પહોંચી જશે. આ ઉપરાંત બંગાળની ખાડીની ચોમાસાની બ્રાન્ચ પૂર્વોત્તરના બીજા રાજ્યો, પશ્ચિમ બંગાળ અને સિક્કિમના કેટલાક વિસ્તારો સુધી આગામી 2થી 3 દિવસમાં પહોંચી શકે તેવી શક્યતા છે. મહારાષ્ટ્ર અને ખાસ કરીને મુંબઈમાં ચોમાસાની શરૂઆત થાય તેના એકાદ અઠવાડિયા બાદ સ્થિતિ સામાન્ય રહે તો ચોમાસું ગુજરાતમાં પહોંચી જતું હોય છે. રાજ્યમાં દક્ષિણ ગુજરાતથી ચોમાસાની શરૂઆત થાય છે. ગુજરાતમાં ચોમાસું પહોંચવાની સત્તાવાર તારીખ 15 જૂન છે અને તેની આસપાસ ચોમાસાની શરૂઆત થતી હોય છે. આ વર્ષે કેરળમાં ચોમાસું વહેલું શરૂ થયું છે એટલે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું પહોંચે તેવી શક્યતા છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી ચોમાસા પહેલાનો વરસાદ પડી રહ્યો છે અને આગામી દિવસોમાં પણ હજી રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડતો રહેશે. હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે 24થી 26 મે સુધી સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત 24 મેથી 29 મે સુધી સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ, થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શક્યતા છે. આ ઉપરાંત કેટલાક વિસ્તારોમાં વરસાદ આવતા પહેલા ઝડપી પવન ફૂંકાવાની પણ શક્યતા છે. પવનની ગતિ 50થી 60 કિલોમીટર પ્રતિ કલાક સુધી રહેવાની શક્યતા છે. જ્યારે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં આ ઉપરોક્ત દિવસો દરમિયાન વરસાદનું પ્રમાણ વધારે રહેવાની શક્યતા છે. મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે. કચ્છના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. જો કે અરબી સમુદ્રમાં ઉત્પન્ન થયેલું ડિપ્રેશન કોંકણ તરફ આગળ વધવાને કારણે વરસાદ અને પવનની ઝડપ થોડી ઓછી રહેશે.